કરીને એટલી વખત જો ભગવાનનું નામ લીધું હોય તો સાત સાત પેઢી એમનો સ્વર્ગ મળી જાય સાત પેઢી સુખી થઈ જાય જેવું વાહિયાત નિવેદન કર્યું છે જેનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ સંવિધાનની રચના કરી છે ત્યારે આજે દેશ ચાલે છે ત્યારે જે લોકો મનુસ્મૃતિથી આ દેશ ચલાવવાની વાત કરે છે અનુવાદી વિચારધારાની વાત કરે છે એમનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ દેશના ગૃહમંત્રી અમિત શાહ પોતાની માફી માંગે દેશ સામે પોતે માફી માંગે અને પોતે રાજીનામું આપે એવી અમે માંગ કરીએ છીએ સમગ્ર આદિવાસી વિસ્તાર અંબાજીથી ઉમરગામ સુધી જલંતકાલીન કાર્યક્રમો આપવામાં આવશે તમામ જિલ્લા કક્ષાએ રાજ્યના અમદાવાદ ખાતે આવનારા દિવસોમાં એમના નિવેદન વિરુદ્ધમાં અમે જલંદ કાર્યક્રમો આપીશું સાથે સાથે જ્યાં સુધી દેશના ગૃહ મંત્રી માં આવીને માફી નહીં સુધી સમગ્ર ગુજરાતમાં કાર્યક્રમો અમે યોજીશું તેમાં ધરણા થશે કુતરા દહન થશે રેલીઓ થશે પદયાત્રાઓ થશે સંવિધાનને બચાવવા માટે અમારે જે પણ કરવું પડશે તે આવનારા દિવસોમાં અમે કરીશું જય સંવિધાન જય ભીમ જય ભીમ